નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ ધોરણ દસ પાસ ઉપર જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આરએમસીમાં જે ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં આ ભરતીની તો આપણે તમામ માહિતી તમને આપી દેવાની છે, જેવી કે આ ભરતી માટે લાયકાત શું રહેશે, શું પગાર ધોરણ રહેવાનો છે, છેલ્લી તારીખ કેટલી છે, શું પરીક્ષા વગર સીધી ભરતી છે. આ તમામ માહિતીની ચર્ચા આજે આપણે કરવાના છીએ, તો વિડીયો પૂરો જોજો. તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવી જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વિડીયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આરએમસી રહેવાનું છે. વિભાગની વાત કરીએ તો પ્રાણી સંગ્રહાલય વિભાગમાં જે છે આ ભરતી છે. પોસ્ટ નેમમાં જોઈએ તો પશુપાલક રહેવાનું છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો દસ જેટલી જગ્યાઓ માટે ભરતી છે અને એપ્લિકેશન મોડ ઓનલાઈન રાખવામાં આવેલો છે. હવે અરજી શરૂઆતની વાત કરીએ તો પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે છે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને જો તમે ફોર્મ ભરવા માંગતા હોય તો છેલ્લી તારીખ ઓગણીસ ડિસેમ્બર જે છે રાખવામાં આવેલી છે. અને અહીંયા આપણને આરએમસી ડોટ ગવર્મેન્ટની સાઇટ પણ આપેલી છે. તે ફોર્મ કેવી રીતે ભરવું તે આપણે લાસ્ટમાં વિગતવાર જોઈશું. ખાલી જગ્યાઓની વિગતની વાત કરીએ તો પશુપાલકમાં ટોટલ દસ જેટલી જગ્યાઓ ખાલી છે. કુલ જગ્યાઓમાંથી નિયમો અનુસાર મહિલાઓ, ભૂતપૂર્વ સૈનિકો અને દિવ્યાંગ ઉમેદવારો માટે જે છે અનામત લાગુ કરેલું છે. પાત્રતા માપદંડમાં આપણે સૌપ્રથમ શૈક્ષણિક લાયકાત અને અનુભવમાં વાત કરીએ તો શિક્ષણ જે ધોરણ દસ પાસ એટલે કે એસએસસી તમે પાસ કરેલું હોવું જોઈએ. હવે અનુભવની વાત કરીએ તો વન વિભાગ હેઠળના પ્રાણી સંગ્રહાલય અથવા બચાવ કેન્દ્ર અથવા સંવર્ધન કેન્દ્રમાં પ્રાણીઓની સંભાળ રાખવાનો ઓછામાં ઓછો બે વર્ષ પ્લસનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. હવે વય મર્યાદાની આપણે વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ રહેવાની છે, જેમાં અનામત શ્રેણીઓ એસટી, એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, મહિલા ઉમેદવારો તે માટે જે છે સરકારના ધારાધોરણો મુજબ જે છે પાંચ વર્ષની અને મહત્તમ પિસ્તાલીસ વર્ષ સુધીની જે છે છૂટછાટ મળવાપાત્ર થઈ શકવાની છે. ત્યાર પછી આપણે વાત કરીએ પગાર માળખું, તો ફિક્સ પે પહેલાં પાંચ વર્ષ માટે દર વર્ષે જે છે એકવીસ હજાર ને સો રૂપિયા જેટલો તમને પગાર ચૂકવવામાં આવશે. ત્યાર પછી નિયમિત પગાર પાંચ વર્ષ સંતોષકારક પૂર્ણ કર્યા પછી ઉમેદવારોની પદની જરૂરિયાતોના આધારે પે મેટ્રિક્સ એસઆઈ જે છે તે પંદર હજારથી લઈને સુડતાલીસ હજાર છસો રૂપિયા સુધી જે છે તમને પગાર કરી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ સરકારી પોર્ટલ ઉપર જે છે અરજી ફી કેટલી છે, તો અનરિઝર્વ્ડ અને સામાન્ય શ્રેણી માટે જે છે પાંચસો રૂપિયા સરકારી ફી રાખવામાં આવેલી છે એપ્લિકેશન ફી, અને અન્ય જે છે શ્રેણી માટે માત્ર બસો પચાસ રૂપિયા જે છે તમારે ફી પે કરવાની રહેશે, એમાં તમામ એસઈબીસી વગેરે માટે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ મહત્વપૂર્ણ તારીખો, તો ઓનલાઈન અરજી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ થઈ છે અને ઓનલાઈન અરજી જે છે એપ્લાય કરવાની છેલ્લી તારીખ આપણને જે છે ઓગણીસ ડિસેમ્બર અને બે હજાર પચીસને રાત્રિના અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધી જશે, એટલે કે બાર વાગ્યા સુધીમાં તમારે જે છે એપ્લાય કરી દેવાનું રહેશે જો તમે ઈચ્છુક હોય તો. ત્યાર પછી આપણે વાત કરી લઈએ કે આ ભરતીમાં તમારે ફોર્મ કેવી રીતે ભરવાનું છે. તો સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ એટલે કે W W dot RMC dot government dot ઇનની site ઉપર જતું રહેવાનું છે. ત્યાં જઈને તમારે નેગેટિવ કરો, પછી જે છે ભરતી વિભાગમાં જઈને એનિમલ કીપરની પોસ્ટ મુજબ જે છે તમારે પસંદ કરવાનું રહેશે. ત્યાર પછી તમારા યોગ્ય મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા રજિસ્ટ્રેશન પૂર્ણ કરી અને તેમાં જે છે તમામ વિગતો તમારે ભરવાની રહેશે, જેવી કે શૈક્ષણિક લાયકાત છે, અનુભવની વિગતો છે, તે તમામ તમારે ભરવાનું રહેશે. અને લાસ્ટમાં જે છે તમારે ફોટો, સહી અને પ્રમાણપત્રો અપલોડ કરી અને ફી પેમેન્ટ કરવાની રહેશે અને ત્યાર પછી જે છે તમારી અરજી સબમિટ ગણવાની રહેશે. તો આ આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. જો તમને વિડીયો જરા પણ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.